તો ભરૂચથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, જ્યાં સરકારે સન 2011 પછી રાજ્યની જમીન મિલકત જંત્રીમાં સુધારો વધારો કર્યો ન હતો. ત્યારબાદ સન 2023માં ઠરાવ કરીને જમીન મિલકતની જંત્રી બમણી કરવામાં આવી હતી, પરંતુ સન 2024 ડ્રાફ્ટમાં જમીન મિલકતોના જંત્રી દર સન 2011 કરી દેવામાં આવતા ખેડૂતોમાં આક્રોશ જણાઈ રહ્યો હતો. ત્યારે કુદરતી આફતની સાથે સિંચાઈના પાણીની અપૂરતી સુવિધાઓ સાથે ખેડૂતો ખેતીકામ યોગ્ય રીતે કરી શકતા નથી અને જ્યાં ખેડૂતોની દયનીય હાલત બની ગઈ છે, ત્યારે રાજ્ય સરકારે 2024 ડ્રાફ્ટમાં જમીન મિલકતોના જંત્રી દર સન 2011માં શા માટે ઘટાડી દેવામાં આવ્યા તે એક પેચીદો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. ત્યારે વાલિયા એપીએમસી ચેરમેન, ભરૂચ કિસાન મોરચાના પ્રમુખ યોગેશ મહિડા અને દિલીપસિંહ મહિડાની આગેવાનીમાં વાલિયા તાલુકાના ખેડૂતોએ ભરૂચ સાંસદ મનસુખ વસાવાને આવેદન કે જ્યાં જમીનના જંત્રીના પ્રશ્નનો હકારાત્મક નિર્ણય કરવા અને જંત્રીના ભાવમાં વધારો કરવાની માંગ કરી હતી. રાજ્ય સરકારના 2024 ડ્રાફ્ટમાં જમીન મિલકતોના જંત્રી દર 2011 કરતા ઘટાડી દેવામાં આવતા વાલિયા તાલુકાના ખેડૂતોમાં ભારે નારાજગી વ્યાપી જવા પામી છે. ત્યારે ખેડૂતો આંદોલનના મૂડમાં જણાઈ રહ્યા છે, ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. તેવા સંજોગોમાં ભરૂચ સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રીતેશ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખેડૂતના હિતમાં નિર્ણય કરવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી. ત્યારે ભરૂચમાં વાલિયા તાલુકાના ખેડૂતોએ માંગ કરી છે, જ્યાં ખેડૂતોએ જમીનની જંત્રીમાં વધારવાની માંગ કરી છે. જંત્રીમાં વધારાની માંગ સાથે સાંસદને આવેદન આપવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને નેતાઓ હાજર રહ્યા.